ધાનેરા તાલુકામાં છેલ્લા ઘણા સમયથી પાણીના તળ સતત ઊંડા જઈ રહ્યા છે અને હવે ખેતીમાં સિંચાઈ અને પશુપાલન માટે બોરવેલ પર નિર્ભર ખેડૂતો અને પશુપાલનને ભૂગર્ભમાં એક હજાર ફૂટથી પણ વધુ ઊંડા બોર કરવા છતાં પાણી નથી મળી રહ્યું, ત્યારે ચિંતા વધી રહી છે. જેને લઈને છેલ્લા ઘણા સમયથી વિવિધ સંગઠનો દ્વારા પાણી માટે કાર્યો કરવામાં આવી રહ્યા છે. જેમાં આજે ધાનેરાના પ્રબુદ્ધ લોકો દ્વારા જળજાગૃતિ અભિયાન સમિતિની રચના કરવામાં આવી હતી, જે માટે આજે બેઠકનું આયોજન કરાયું હતું. જેમાં મુખ્ય મહેમાન તરીકે રવિધામના પૂજ્ય સંત Satyanandji Maharaj, નિવૃત્ત ઇજનેર અને ભૂગર્ભ રિચાર્જના કાર્ય સાથે જોડાયેલા રમેશભાઈ પટેલ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં પ્રાંત કાર્યકારિણી સદસ્ય અને જળ વિષયની પ્રાંત સ્તરે ચલાવનારા મહેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહીને પાણીનો બચાવ અને ભૂગર્ભ જળ સ્તર ઊંચું લાવવા માટે જરૂરી બાબતો જેમ કે વરસાદી પાણીને બોર અથવા કૂવા વડે જમીનમાં ઉતારી ભૂગર્ભ જળ રિચાર્જ કરવું, સિંચાઈ માટે ખેત તલાવડી બનાવી વરસાદના પાણીનો સંગ્રહ કરી સિંચાઈમાં ઉપયોગ કરવો, ઘરની છત પરના વરસાદી પાણીનો પાઇપલાઇન પર વડે ટાંકામાં સંગ્રહ કરી પીવા માટે ઉપયોગ કરવો જેવી બાબતો વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને પાણીના બચાવ માટે પ્રતિજ્ઞા કરવામાં આવી હતી. ઉપસ્થિત મહેમાનો દ્વારા જળ જાગૃતિ અભિયાન સમિતિ જે બિન રાજકીય સંગઠનને આ વિસ્તારમાં પાણી માટે ખૂબ સારા પ્રયાસો કરવા શુભકામનાઓ પાઠવી હતી. કાર્યક્રમમાં રાજકીય, સામાજિક, ખેડૂત, વેપારીઓ સહિત મોટી સંખ્યામાં જાગૃત નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
આપણે પાણી માટે એકત્ર થયા છીએ ત્યારે આ સંકટ થોડાક વર્ષો પહેલાથી જ ઘણા મહાનુભાવો આપણને કહી રહ્યા હતા કે ધીમે ધીમે પાણી ઓછા થઈ રહ્યા છે. આપણી જે રીલ નદીમાં પાણી બાપલા સુધીને ત્યાં સુધી તો અમે બધા ત્યાં કાર્ય માટે જતા તો એમાં નાહ્યા છીએ અને કબડ્ડી પણ રમ્યા છીએ નદી ચાલતી નદીમાં. પણ વીસ પચીસ વર્ષમાં ખૂબ મોટા પરિવર્તનો આવી ગયા છે. અહીંયા પણ થોડુંક ખોદતા અને પાણી નીકળતું એ બધી વાતો કરતા, પરંતુ એ વાતો જ બની ગઈ છે આપણી નજર સામે જ. તો હવે એના બહુ ગાણા ગાવાથી તો કોઈ મતલબ નથી. જે બન્યું છે તો બન્યું જ છે. કેટલીક ભૂલો પણ થઈ છે, પણ ભૂલોમાંથી બોધપાઠ શીખે, સમજે એ કંઈક સમજદારીનું કામ છે. ભૂલો મનુષ્યથી થઈ શકે છે. તો આમ તો છેલ્લા સાત આઠ વર્ષથી આના માટે કંઈક થવું જોઈએ થવું જોઈએ એવો મનમાં વિચાર ચાલતો હતો. કેટલાક મહાનુભાવો પ્રયત્ન પણ કરી રહ્યા છે, પરંતુ કોરોનાના સમયમાં એક વખત બેસવાનું થયું, થોડા કાર્યકર્તાએ પ્રાંતના પણ આપણા માન્ય પ્રચારકજી આવેલા હતા, ત્યારે આ બધામાં કંઈક થવું જોઈએ થવું જોઈએ એવું ખૂબ ચિંતન થયું. પરંતુ અનેક પ્રકારના કામો ચાલતા હોય તો એમાંથી ખરેખર સમય કાઢવો જ જોઈએ, પણ એ બધામાં થોડાક લિપ્ત રહેવાના કારણે ક્યાંક સમય કાઢી શક્યા નહીં બધા, એટલે આપણું એક સંકલન થઈ શક્યું નહીં. પરંતુ ધીમે ધીમે એવું લાગ્યું કે હવે આ સ્થિતિ એકદમ હદ બહાર જઈ રહી છે, જતી રહી છે, આમ કહીએ તો ચાલે, જઈ રહી છે ને જતી રહી છે એમ. ત્યારે હવે આપણે કંઈક કરવું જોઈએ અને એ બી કાર્ય પદ્ધતિથી ટેવાયેલા છીએ, ત્યારે કુલ મિલા કે અલગ અલગ ક્ષેત્રમાં એવા કાર્યકર્તાનું મન બને ત્યારે એ દિશામાં આગળ વધવું. એક બે લોકોને કંઈક વિચાર આવે ને કામ કરી લેવું એવું નહીં. ત્યારે એક વિચાર થયો કે આવું એક લાંબા ગાળાનું કામ કરવું જોઈએ. જનાલી વિસ્તારમાં એક વખત પ્રવાસમાં જવાનું થયેલું અને ત્યાં કાર્યકર્તાના ઘરના ખેતરની જે સ્થિતિ જોઈ ત્યારે મનમાં થયું કે ખરેખર હવે તાત્કાલિક આપણે બધાએ જાગવું જોઈએ, સામાજિક કામ કરનારા સૌ લોકોએ આગળ આવવાની જરૂર છે. તો એ વિચાર ઘુમરાતો ઘુમરાતો હવે ધીમે ધીમે આ સ્તરે આપણે સૌ પહોંચ્યા છીએ. આ કાર્ય માટે થોડીક એની જાણકારી આપું.
मैं क्षमा कीजिएगा, थोड़ा अन्य कार्यक्रम में व्यस्त था इसलिए आप लोगों के बीच में देरी से पहुंचा, परंतु मुझे आशा है कि आपने बहुत ही अच्छा कहा होगा और उसकी मैं अनुमोदना करता हूं और प्रशंसा करता हूं कि आपने इस बारे में जन जागृति फैलाने के लिए अभियान छेड़ा। मैं आपसे एक बात कहना चाहता हूं, जल हमारे जीवन में कितना जरूरी है इसका कोई हम अंदाजा भी नहीं लगा सकते। जरूरी कैसे है? एक बार का प्रसंग आता है, सिकंदर जब भारत आया था यूनान से, तो कहते हैं कि एक बार वो रेगिस्तान में भटक गया। जब रेगिस्तान में भटक गया तो उसको बहुत प्यास लगी और ऐसी प्यास लगी कि उसके प्राण निकले जा रहे थे। जब उसके प्राण निकले जा रहे थे तो वो पानी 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 चिल्ला रहा था। कोई फकीर, कोई महात्मा वहां पे संत रहते थे और संत वहां लोटा लेके पानी का गए। सिकंदर से एक प्रश्न पूछा कि सिकंदर, तू क्यों जंगल यहां पर भटक गया रेगिस्तान में? तो सिकंदर ने कहा कि मैं भारत को जीतने के लिए आया था, विश्व विजेता होने के लिए निकला था घर से, लेकिन मैं भटक गया और मुझे पानी की जरूरत है। उस महात्मा ने कहा कि पानी की कीमत जानता है कितनी है? बोले नहीं जानता। तो वो लोटा भर के गए, बोले मेरे पास में लोटा है पानी का, मैं तेरे से कहता हूं कि तूने आज तक जो राज्य को जीता है और तेरे पास में जो धन संपदा है और तेरा जो कुछ भी आज है उसको मैं मांगता हूं, अगर लोटा पानी चाहिए तो। सिकंदर ने पूरे जीवन भर मेहनत परिश्रम करके, लड़ाई करके, खून बहा के विश्व को जीता था, विश्व जीतने की कोशिश में निकला था। लेकिन जब वो लोटा पानी का सामने आया ऐसे, अब उसके प्राण निकले जा रहे थे, वो मर रहा था। अब प्राण निकला कि तब निकला। उस महात्मा ने कहा कि मैं तेरे को लोटा पानी देता हूं, अगर तुम मंजूर होगे तो आज तक जो जीता हुआ राज्य है वो मुझे देना पड़ेगा। सिकंदर ने देखा भी कि प्राण ही नहीं रहेंगे तो मैं क्या करूंगा, मैं मर जाऊंगा। सिकंदर ने कहा कि मैं मंजूर हूं, आप मुझे एक लोटा पानी दे दो और मैं पूरा का पूरा राज्य आपको दे दूंगा। सज्जनों, जल हमारे लिए कितना जरूरी है इस बात का अंदाजा अभी हमको चलेगा, पता चलेगा, चला नहीं है, पता चलेगा। इतने दिन हमने गफलत में गवाए, इतने दिन हमने सोचा ही नहीं, प्रकृति का दोहन किया, विद्वान चिल्लाते रहे, भूगोल शास्त्री चिल्लाते रहे, मीडिया पत्रकार चिल्लाते रहे, समझदार सूझबूझ वाले राजनेता चिल्लाते रहे, हमारे जैसे साधु संत चिल्लाते रहे।
સુરેશ પ્રજાપતિ સાથે bureau report, today Gujarati news.